હાલ થઈ ગઈ ત્યાર, જાવ ને ફરવા આપણે.
હા, હમણાં મોજા પહેરી લે એટલી જ વાર.
મોજા પેલે એટલી વાર એમને, પણ અત્યારે ફરવા ન જાય, ખબર પડે?
હા,
અત્યારે પતંગો શક્તિ ગળા બડા ઉલટી જાય, ખબર?
મારે ક્યાં પતંગ ચગાવવાનું છે?
એમ નહીં, માણા બીજા પતંગ સગાવતા દોરો કપાઈને આવે તો શું હાલત થાય?
હે, તો મારે ક્યાં, હું તો હમણાં બધું આખું પહેરી લેવા કે નહીં,
હમ શું પહેરી લે? આખું હેલ્મેટ, આખું
ઓલું હેલ્મેટ ને બધું પ્લાસ્ટિક પ્લાસ્ટિકનું ને લુખું બધું પહેરી લેવું.
લોખંડનું.
હા,
પણ હેલ્મેટ પેલું લોકો આમ પહેરે ત્યાંથી આમથી આમ આમ દોરવી જાય કરતી.
તોય હું પહેરી લેમ ને હમણાં.
હમ હમ
એટલે શું છે ખબર, દોરો આવે ને તો કપાઈ જાય ને એવી રીતના રાખવાનું.
એમ
હા, દોરો કપાઈ જાય.
આજ ખેર ને ક્યાંય ન જાય, બીજું કઈ મને ખબર પડે એટલી પડે.
મારે જવું જ છે, પછી તમારે જે કરવું છે એ કરવું.
તો જાય એકલી એકલી જા.
હમ. ફરવા તો જવાય ને હમણાં, ઘેરે ને ઘેરે કેટલું રહેવું?
અને ફરવા જવાનો બહુ શોખ, ઘેરે ને ઘેરે કેટલું એવું રે.
હમ.
ફરવા જાવ, ફરવા જાવ બોલા ને. હમ હમ હા લ્યો, આ જીન તે લગાવ્યા જ કરે, અદડો કદડો નકરો
ઘેરે ને ઘેર કેટલું મારે રહેવું? હમ. ઘેરે ને ઘેરે કેટલું મારે રહેવું બોલો.
અદડો કદડો લગાવ્યા જ કરે. અમે તો આ કોઈ દી કાંઈ ન લગાડ્યું ક્યાંય કાંઈ વસ્તુ. હમ
આ તો બધા ફાટી ગયેલા એટલે
હાથ ફાટી ગયા હોય તો પછી એને સિલાઈ મારી દે, એવું કઈ ન હોય ને.
એમ હાલતું હોય સિલાઈ ને ફિલાઈ ને.
હમ સિલાઈ ને ફિલાઈ વાળી.
હા,
હા,
હાથને કઈ સિલાઈ મારે કોઈ?
સિલાઈ મારે તો. એ વાતા શું કરે છે? વસ્તો વસ્તો ગયો વસ્તો
હા, જાનુ બી કેદી આવે,
હમણાં આવી જાય ઉપાધિ
રાંધવાનું મોડું થાય
કોણ તારે? હજી દસ વાગ્યા તો તમે ક્યારે જવાના છો?
એટલે ને આવે ત્યારે ને, હમણાં જવું છે તો
બસ એ હમણાં આવશે જ. તું ત્યાર થયા તો પછી બધાને ત્યાં ન થવું તમારે?
આવશે. એ માથું ઉઠતી હતી.
એમને તમારે કેમ જાણે કે ઓલા પણ વિદેશમાં જવું, એમ જવું ગામમાં? મારે નથી લગાડવું. જવું છે ગામમાં ને ગામમાં અને મલકનું લગાડે હથેકનું બધું.
અરે પણ ત્યાં હું ઓલા આપણે રસ્તામાં હાલવાનું હોય તો ત્યાં કેટલા ઉભેલા હોય તો બધા જોઈ નહીં, આ કોણ છે, આ કોણ છે,
હા, એ તો જોઈ હું કઈ કોઈ નવરા નથી અટાણે કોઈ જોવા. લે,
આ કોણ છે, કોણ છે એમ નહીં જોઈ.
કોઈ નવરા નથી અત્યારે કોઈ જોવા.
હમ.
કોણ છે?
બધા જોઈ, આપણે નીકળતા હોય એટલે
મને એક તો આ તબિયત બગડી ગઈ છે એ નથી જોતી ને રખડવાનું. હા બધાને,
બધા જોતા જ હોય ને, એ બાઈ કોને ત્યાંની છે, કોને આ છોકરી છે કે બાઈ છે, એટલે જોઈ તો ખરા ને.
હા હા, તમને જ જોયા કરે બધા. હા જોઈ લે, જોવાના દીકરા છે.
હમ. જોઈ ને તો હા હા, એમાં હું વાંધો છે?
હમ હમ
તમને પણ ઠંડી લાગે કે જો મેં તો કઈ પહેર્યું નહીં, કઈ નહીં, કઈ મને તો ઠંડી નથી લાગતી.
કઈ પહેર્યું નહીં. ઠંડી નથી, એક મારે ના કરે. હજી અહીં આવીને લગાડશે હથેકનું, પાછી ખાઈ જતી ને કંઈક મોઢામાં.